આ રૂપિયો અવરા ઢાંચ નચાવે, કોઈને હસાવે, કોઈને રડાવે, ચોરીઓ કરાવે. આ રૂપિયો અવરા નાચ નચાવે, આ રૂપિયો અવરા નાચ નચાવે. ઓય શું આડે?
હો, પતંગ નો દોરો લેવા ઉતરાયણ નહીં આવી જાય?
હાલા ઉતરેન તો આજે મને ખબર હે, પતંગ દોરી લેવા આજે મને ખબર હે, પણ એ તમે ચોરી કરીને જ લાવશો ને.
તો લેવા તો જવું જ પડશે ને. અરે કાકા, ચોરી ના કહેવાય, એના ધંધો કહેવાય. આપણો ધંધો ચોરી કરીને લાય, ગમે તે કરીને લાય, ઉતરાયણ કરવાની આપણે.
કેટલી લાય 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 તું એક ફિરકી લાય, બે ફિરકી લાય, પાંચ ફિરકી લાય, 50 પતંગ લાવતો સિવાય 100 પતંગ લાય ચોરી કરીને, બરોબર?
મારા તો કાકા, હા,
એના કરતા એક કામ કર, કોઈ ખારો વિચાર આજ કે અસલ ઉતરેન જહ તહ થઈ રહી આપણે બે.
શું કરું એવું વિચાર જહતા ઉતરાયણ કરવી આપણે એમ.
ખરેખર એવું વિચારવું, હું વિચારતો તો બેઠો બેઠો આ રૂપિયો અવળા નાચ નચાવે, પણ કોઈ સૂઝ્યું નહીં હારે.
કાકા, એના આઈડિયા આપણા રૂપિયો તો હસાવા જ છે હો કાકા. હા,
કોઈક આઈડિયા વિચાર.
કોક આઈડિયા કાકા વિચારવી તો પડશે ઉતરાયણ મમ્મી આવા. હા કાકા, આઈડિયા આવી જાય.
વાહ ભત્રીજા વાહ, ખરેખર મેં તને આવો ધાર્યો નતો, તારું મગજ આવું હશે.
આઈડિયા કયો, કેવી આઈડિયા કયો? ચમ કાકા, તારો નતો કોઈ મારા બુદ્ધિ નહીં એવી?
ના ના, જેટલા આઈડિયા લાવ્યો તું જ લાવ્યો ને યાર.
હા, મોજ લાવ તમારે તો કોઈ મગજ હેડતું નહીં, તો કીરો જ ભરેલો મગજમાં તમારે તો, બીજું કોઈ નહીં.
ચલ આપણે કામ ચાલુ કરી દઈએ. તા
હા,
કને ફોન કરશું પેલો?
આપણે તો ગમે તેને ફોન જ કરવો હોય કે લે આવો જલ્દી.
નેતા આપણે પેલા ઢાબા ઉપર બેસીએ, બરોબર?
એટલે કોઈ સંભળાય નહીં, નકર વસ્તી બહુ કોટા ને કોણ આવી ગયા હવે તો.
હા હા
લે આવો, આપણે શું કરીએ, કોઈ ખબર ના પડી જવો.
હોવ.
તારે રોભા ઘરે જવા દે મને. જવું શેખ નહીં ક્યાં રોંભા છે? એ રોંભા, એ રોંભા, એ રોંભા, એ તો કોઈ બોલતું જ નહીં. આ રોંભા હાથ નહીં કે ઘરમાં. એ રોંભા, એ બોલતા જ નહીં.
લે હું કકડા કકડા કરી, તું બેરો હું બેરો નહીં.
લે રોંભા, થોડું કોમ કર્યું મારે થોડું તમારું.
હું કામ કર્યું બોલ.
મારે 500 રૂપિયા જોવો તમારી જોડે.
તારા હું કરવા 500 રૂપિયા?
એટલે આ છોકરો બે દાય રો રો કરે ને તે પતંગ લાવવા મારે. અને કડિયા કોમે કાલ હું જઈ રહ્યો ને પૈસા આવી જાય તો હું આલી દઈ તમને પાછા.
તો હું આલુ પર કાલ પાછા આલી જજે.
ના આલી જાય.
હા રે, લે આ 500 રૂપિયા કાલ આલી જજે હો.
હા કાલ આલી દે હો.
હા રે.
500 રૂપિયા તો આલે જ છે રોમભાઈ. હવે પતંગ લઈ છોકરાને જાય.
નો ફોન આવ્યો પાહો, નવો નંબર. હલો, વો વો, તમે કોણ?
હું ગાડી ચોગન વો લીધું તું 30,000 રૂપિયા ભરવાના એમ? હું કરવાનું? એ ફોનમાં નાખવાના એમ? ખાતા હા રેડો, હું નખાવું રહ્યો માં, પણ મને જેવું નહીં આવતું, પણ નખાવું કોકના જોડે. હારું હારું હો. ખરેખર ગાડી લાજી. ખરેખર કિસ્મત જોકર કિસ્મત જાગીન આમાં 2000 રૂપિયા ખૂટે. હવે 2000 રૂપિયા ચોહી લાબા. હા, રોંભા જોડે જવા દે જલ્દી જવા દે. અત્યારે તો હેડી ના આવું, પણ હમણાં હોદના ઘેર ઘેર ઓટા મારવા ગાડી લઈને ખાલી 2000 રૂપિયા મળી જાય. એટલે રોંભા, અ રોંભા, અ રોંભા, અરે તમે યાર હું ઘરમાં ગોતું વાળું કરો તમે.
હું આ હુઈ રહ્યો તો પાતા નહીં કુ તમે.
હા રે, હું કહું 2000 રૂપિયા આપજો ખાલી.
હા, ઓ 2000 શું કરવા દે?
હાલ જરૂર અમારે.
પણ હું કોમ આમ કોમ તો કયો.
મારે ને ગાડી લાવી ની 2000 રૂપિયા ખૂટા હાલજો તમે.
આટલા બધા પૈસા ચોઈ લાયા તમે ગાડી લાવો?
અને એમાં ભાઈ જેવી તેવી નહીં, થાર ગાડી લાવવાની.
મને વાત મોનાતી જ નહીં.
અરે મોનાથી નહીં, હોદના હું તમને પેડાય ખવડાય ને મારી ગાડીમાં ઘુમારે, ખાલી મને 2000 રૂપિયા આલો.
પોપટલાલ, તમારા પેલા મેરામ જઈને પેલી આવી નાની ગાડી લેવાની તાકાત નહીં, તમે પેલી થાર ગાડી લાવો.
અરે હાલ ગીજો તૂટી ગયો તો ને તે આમ જુઓ ખાલી પૈસા જોયા, 30,000 રૂપિયા જોવા, પણ 28,000 જ છે, 2000 રૂપિયા ખૂટા લાવજો ખાલી.
અને આટલા બધા પૈસા ચોઈ લાયા?
અરે હો ગમે તે લાયા તમે તો, મારા તારે ગાડી લેવા જવાનું યાર, મુહૂર્ત જતું રે.
પોપટલાલ, હમણાં હવારે ને તે પેલો બેરીયો નહીં, એને મેં 500 રૂપિયા લે, મારે જો 2500 રૂપિયા હતા, છેલ્લે 2000 વધ્યા અને હોમી ઉતરે ના આવે તમારે મને બે દાડા પૈસા પાહા આલવા પડશે.
હા હા, અરે બે દાડા માલ દઉં ને હોદના પેડાય ખવડાવે ને મારા ગાડીમાં તે ફરવા લઈ જઈએ બસ.
કમ્પ્લીટ 2000 રૂપિયા.
સારું હા લે હાલો, સારું સારું.
અને હમણાં મને પાહા લઈ જજો ગાડી. હા હેડો. આ માદીઓ પૈસા ચોઈ લાવતા હશે આટલા બધા, થક્કી હોતા લ્યો મન તો.
પૈસાનું તો સેટિંગ થઈ ગયું, હવે કોઈક નાખનારું મળી જાય તો સારું. એટલે મકા આ પેલું તું પેલું હું વાપરી, પેલું શું કહેવાય, પેલું ફોન ઉપર પે આવે શું કહેવાય યાર એને?
હા, ચીવ ફોન પે કહેવાય.
ઓ હવે એની વાપરી તું.
હોવા
તું મને તારા ખાતા પૈસા પડ્યા કેટલા પડ્યા?
હોવા આઈ જતા
30,000 રૂપિયા યાર એક નંબર ઉપર નાખ્યા યાર મને.
પણ પોપટલાલ લાચાલું ખરો, પણ 300 રૂપિયા વધના હતા.
તો મારા પાસે એક રૂપિયો નહીં હશે, એટલે 30,000 રૂપિયા પડ્યા એ નાખ્યા. હું તને હોજે 300 ના 500 રૂપિયા હાલ દે બસ.
હા તો પણ નંબર તો લાવો.
લે આયો નંબર હાલ આવ્યો તો જોજે, ફોન આવ્યો તો આયો.
આર્યો ને પેલો આર્યો.
ઓવો ઓવો, હા, થઈ ગયું પોપટલાલ.
એટલી વારમાં જતા રે
ના, એ તો ના કોઈ હેડીને આ તો ફટ લઈને ફટ જતું એ રે.
એવું લે
લાવ, કમ્પ્લીટ હે ને
કમ્પ્લીટ 30,000 રૂપિયા યાર.
પોપટલાલ? ખરેખર તમાર નસબ ખુલી ગયો.
હાર હું કહું આજે પેડા ખાવા આવી જજે બરોબર.
હા, પણ હા ના
અરે ગાડી લાજી, ગાડી લેવા જવાનું મારે.
ગાડી
હું ગાડી લેવા જવાનું તારે એમ કઈ જેવી તેવી નહીં, થાર ગાડી.
હવે તો સપનું જોઈએ છે, પેલા મેરામથી ના લાવો.
અરે હોય બેઠો બેઠો વાત જોઈ લેજે, હું નીકળી હોય જોજે ખાલી લઈ.
તમને બિહાર ગયું.
હાર હું બિહારે હો.
હાર જાઓ તા.
આજનો દાડો તો બરોબર. હવે આજનો દાડો તો જતો રહે, કાલ સવારે પેલું ગીત નવું આવે ને પાડોશીઓ કમ્પ્લેન કરે પોપટલાલ થાર લઈને ફરે. કોનો ફોન આવ્યો પણ? અને આર્યો પેલો નંબર આવ્યો તો એ જ છે. હાલો હાલો,
પોપટલાલ બોલે,
હોવા હોવા, હું હાલ હાલ પૈસા નખાઈ દીધા યાર.
પૈસા તો તમારા આવી ગયા અને ગાડી નીકળી જતી, પણ હવે વચ્ચે પોલીસ વાળા રોક્યા યાર.
હા, તે પોલીસ વાળા રોક્યા એમ?
12,000 રૂપિયા કે
12,000 રૂપિયા? હારું હારું,
12,000 રૂપિયા ખાતામાં નાખો એટલે વાળી ગાડી છૂટી થઈ જાય, બીજું કોઈ નહીં.
હા તે હું નાખી દઉં હાલ જ, માર પાસે નહીં પણ હું પેલા છોકરા જોડે જઈને નખાવડાવું રહ્યો.
5 જ મિનિટ હો, 5 જ મિનિટ ટાઈમ હો. 12,000 રૂપિયા નખાઈ દો એટલે વાળી ગાડી નીકળી જાય.
હારું હારું, હાલ જ નખાવું. અરે આ જલ્દી જવા દે. ખર અમને 30,000 રૂપિયા આલવાના હતા, એમાં 2,000 રૂપિયા ખૂટતા હતા, રોંભા જોડે લઈને આલ્યા ને હવે 12,000 રૂપિયા ચોહી લાબા. મફાજી જોડે જવા દે, રે હાલે ને તો વળી હાલે, એ હાલે તો હારું વળી. મફાજી
હા પોપટલાલ બોલો.
શું કરો?
આ ચાર નાખીએ જો કે.
એક વાત કહું, 12,000 રૂપિયા પડ્યા હતા હાલો કે 12,000 મારે ગાડી આવે એટલે જરૂર હઈ જાય.
હા, શું કરવા? હવે ગાડી લાવે કે આવી પાડી લાવો તો દૂધ ખાવા થાય 2-3 વર્ષ.
હવે એવું દૂધ નહીં ખાવાનું, અમારે તો ગાડીમાં જ ફરવાનું. તમે ખાલી 12,000 રૂપિયા આલો અત્યારે.
ગાડી લાવો, સપનું જોવો સપનું.
હો ગાડી લાવો. એ સપનું જોવા નહીં, સપનું સાકાર કરવાનું. ખાલી હોદના માર ઘેર આવીને જોઈ જજો. અને ગાડી જેવી તેવી નહીં, થાર ગાડી પડી હશે.
પોપટલાલ 12,000 તો આલું, પણ 14,000 થશે પછી.
અઠવાડિયામાં 14,000 નહીં 15,000 રૂપિયા આલે ખાલી. અત્યારે મને 12,000 આલો.
એટલે પોપટલાલ ગાડીનો હવાજ કર્યા કે બે ભ્યાહો લાવો તો રોજ રાતે દૂધ ખાવા થાય.
એવો અમારે દૂધ નહીં ખાવું, તમે તારે પૈસા આલો ને તારે હોદના ગાડી પેડા ખાવા આવી જજો.
અઠવાડિયામાં 14,000 આલી દેજો.
હા હા, અઠવાડિયામાં હાલ દે.
સારું ભારે, હું ઘરમાં લઈ આવું. લેવા પોપટલાલ, આ 12,000 પણ અઠવાડિયામાં 14,000 રૂપિયા આલી દેજો.
હા
ઘેર હું ઘેર નહીં આવતી.
હા હા, અઠવાડિયામાં 14,000 આલે હો.
હાર જાવ તા હેડો.
અરે છોકરા હું કરી?
કોઈ નહીં પોપટલાલ.
હા હું કહું ખબર, એક નંબર ઉપર 12,000 રૂપિયા નાખ્યા
કેમ
કોમ અમારા યાર.
પોપટલાલ 12,000 તો ભરે જોવું પડશે કયા ખાતામાં પડ્યા.
જોજે પડ્યા ખરા.
11,500 અમે નાખી દઉં ભાવે 500
હા જલ્દી કર,
હમે નાખવાના
જલ્દી કર, ખાતામાં નાખવાના છે. આયરા નંબર ઉપર નાખવાના છે.
નંબર એમ ને
આના નંબર પર નાખી દે.
થઈ ગયા પોપટલાલ.
જતા રે.
કોકનો ફોન આવ્યો પોપટલાલ.
અરે આર્યો એક નંબર. હાલો,
ના આ દીધા કે પૈસા આવી ગયા જોઈ લેજો.
હા પૈસા ના દીધા, જોઈ લેજો. આયા બીજા 8,000 રૂપિયા. અને યાર પૈસા તો હવે પતી ગયા, હું જ ગોમમાં ઉસીના લાઈન લાઈન આપું યાર. 8,000 રૂપિયા હવે ચોય લાભા.
કોણ હે પોપટલાલ?
અરે આ પૈસા રે ને 8,000 રૂપિયા બીજા નાખવાના.
હવે તો નહીં માર ખાતા હું.
હા હા, હું ગોમે લાઈન નાખું, હારે આવી જાય ને. સારું હેરો, હાલ જ કોકના જોડે લઈને નાખું.
તમારે નાખવા ને 8,000 રૂપિયા આયા 12,000 લાવો તમે. હું કહું ખબર એટલે 8,000 નાખવા ને તો હું એક ભાઈબંધ જોડે નખાવું, પણ 10,000 રૂપિયા થાય હોય એમાં, કારણ કે એનો પૈસા ડબલ લે, ચાર્જ લે.
હા હા, તે હું તને 10,000 રૂપિયા હાલ દે, અત્યારે નાખી દે, હું તને હોજે પૈસા આલું.
ના એમ નહીં, પેલા 8,000 રોકડા લેતા અને 2,000 લે.
પણ અત્યારે તો રોકડા જ નાખ, તો મારા રોકડા લેવા કોકના જોડે ગામમાં જવું પડશે.
હા તો જાઓ લઈને આવો તાર. હું આજ બે, હા હું આજ બે.
તું આ બે હું લેતા હું. એ જાણાબા, હું કહું 8,000 રૂપિયા હોય તો આપજો.
હો હા હા, ચમ 8,000 ની જરૂર પડી અત્યારે?
8,000 રૂપિયા હોય તો આપજો. 8,000 રૂપિયા એટલે આમાં જેવું ખબર, મારા તે 42,000 રૂપિયા તો નાશ્યા ને, હવે 8,000 રૂપિયા તો ગાડી બહુ ઊભી રહી છે.
કેવું? હા, 42,000 રૂપિયા કનામ નાશે?
હોવ, એ તો એક ભાઈનો ફોન આવ્યો હતો, તો એને કીધું પેલા કે 30,000 રૂપિયા નાખો, પછી પોલીસ વાળા ગાડી રોકી તે 12,000 રૂપિયા એક જ નાખે, અને હવે કે 8,000 રૂપિયા નાખો, ડીઝલ પતી ગયું.
હા,
એટલે ગાડી હોત ના આવી જાય આપણા ઘેર થાર ગાડી.
એટલે તારી અને એવું કોણ હતા ગાડી ક્યાં લઈને આવે એ 42,000 માં?
42,000 ને અંદર વચ્ચે ડીઝલ પતી ગયું છે, 8,000 રૂપિયા નાખવાના એટલે 50,000 માં આવી જાય.
હા, ઓ મારી ઓછી ગાડી શું હોય?
થાર ગાડી, ઠાર ઠાર.
હા, તો થાર ગાડી તો 21 લાખની હા, 50,000 ની નહીં.
હા, એ તો 50,000 માં આવે અત્યારે.
50,000 માં તમે ગાડી જોતી હોય ને તો શોરૂમે જવા લેવા જવું પડે, ગાડી કોઈ હેડીને આવે નહીં આપણા જોડે.
ના ના એવું નહીં, મને ને ઇનામમાં લાજી, ઇનામ વાળાનો ફોન આવ્યો હતો કે તમારી ગાડી લાજી, એની ભાઈ થાર ગાડી.
હા હા, તે ઇનામમાં લાગે તો ઇનામ વાળા તને ફોન કરીને તમને ઈકન બોલાવા
ના પણ નાખવાના કીધા અત્યારે હોમ
નાખવાના કીધા એમ. કનો ફોન આવ્યો તો?
એ ઇનામ વાળાનો આવ્યો હતો.
લગાવજે ફોન, હું જોઉં. લાવ ફોન મારા જોડે લાવ, જલ્દી લગાવ. આ નંબર ઉપર આવ્યો એમ?
હો, એના નંબર
લગાવ, પેરથી લગાવ, લગાવ, પેરથી લગાવ.
આ જ નંબર પર ફોન આવ્યો તો.
તે ફોન બંધ ચમ આવે હ?
મને ખબર નહીં કોઈ.
પોપટલાલ, તમે સમજ્યા ફોન ના લાજી એનું કારણ?
હું
છેતરાઈ ગયા તમે, છેતરાઈ ગયા 42,000 માં. હવે 42,000 નું નહીં નાખજો.
જેના પર 42,000 રૂપિયા છે અમારા.
ગાડી 21-22 લાખ ની તમને 50,000 માં હાલવા તૈયાર થયા તા, તમને નહીં ખબર પડતી?
પણ જેના પા મને ફોન આવ્યો કે તમારી નંબર લાગી એક ગાડી.
અલ્યા પણ ઇનામમાં લાગે ને તો આપણે લેવા જવું પડે, એટલે હાલવા ના આવે એમ તો.
પણ જેના પા હવે હું કરશે?
હા,
મારે તો 42,000 રૂપિયા છે.
એ 42,000 નું નહીં નાખો ઉતરે એમનું.
હા, હું તો 42,000 માં ખાલી 28,000 જ મારા હતા.
ઓવે પણ બીજા
2,000 તો પેલા રોંભા જોડે ઉછીના લાવ્યો તો, 12,000 પેલા મફાજી જોડે ઉછીના લાવ્યો તો.
એ ગમે તે જોડે ઓછી ના પણ ભરવા તો તમારે જ પડશે ને. ક્ષેત્રોના તમે હેર્યા નહીં ક્ષેત્રોના.
ભરવા તો પડશે જેના બાપાને કશું થાય નહીં.
હા, હવે આમાં કશું જ થાય નહીં, તમારું ઇનામ લાગી ગયું 42,000 નું, બરોબર?
એટલે પણ જેના પા કોઈક થાય હોય કરો કે.
જેના પાસે એક આઈડિયા પણ જો સક્સેસ થાય તો પોલીસ સ્ટેશન જઈને આપણે કેસ કરીએ, જો પૈસા પાછા આવે તો તમારા નસીબ, નકર તમારું 42,000 નું ઇનામ લાગી ગયું.
હા કયો.
હો હા, લે રમી આવે.
હા તો લે આડો જી આડો.
વાહ ભત્રીજા વાહ, 42,000 રૂપિયા આપણા ખાતામાં આવી ગયા. બાકી તું જે વખત વાત કરતો હતો ને.
કાકા તમે ફોન કરો ને તો આપણે પોપટલાલને પેલો ફોન કરવાનો.
હા બરોબર, શું કહેવાનું?
ને પોપટલાલને ફોન કરીને શું કહેવાનું ખબર હે?
હા
કે પોપટલાલ તમારા ગાડી લાગી હે ને એટલે તમારે પેલા 30,000 રૂપિયા ભરવા પડશે.
હા હા બરાબર, થાર ગાડી થાય.
હા, થાર ગાડી લાગી એમ જ કહેવાનું.
ના ભત્રીજા ના, 30,000માં કોઈ ના થાય યાર.
હા ચમ? અલ્યા કાકા,
30,000 રૂપિયામાં યાર ખોટું પડે આ ધંધો ન.
અરે 30,000 માં કોઈ ના થાય. મારી પૂરી વાત તો વાપરો. 30,000 આવી જાય ને ખાતામાં એટલે આપણે ફરીથી ફોન કરવાનો, બરોબર?
હા એટલે એમ કઈ હીરા નવરા હતા આપણા વાદે પૈસા દાખલા કરશે યાર.
કાકા પેલી થાર ગાડી હે, થાર.
એ વાત તો સાચી,
અને પોપટલાલ પાસે શોખીન ને તમને ખબર ના હોય તો કઉ ગાડીના.
એ વાત તો સાચી ભત્રીજા તારી.
ફેરથી ફોન કરીને કહેવાનું ખબર હે કે ગાડી આપણે પોલીસે પકડી હે.
હા હા વાત સાચી.
પોલીસે પકડી એટલે કહેવાનું ખબર હે ને, 12,000 રૂપિયા આપણે નાખો એમ કહેવાનું ફોન કરીને પેરથી. અને તે એને 12 ચેલા થયા
30 ને 12 42,000 થારું ભત્રીજા, 50 પૂરા કર્યા થારું હતું.
એટલે 42,000 આવી જાય કે નહીં?
હા
પછી કરી કરીને આપણે પેરથી ફોન કરવાનો
એટલે 8,000 કહેવાના પણ.
કે હવે ગાડી વચમાં આવીને બંધ થઈ જાય, ડીઝલ પતી ગયું આપડે, એટલે 50,000 પૂરા.
વાત તો સાચી છે, 50 પૂરા.
અને હા ગાડી કે તમારા ઘેર આવી ગયો
પોપટલાલ ની ઉતરેણ ફેર, આપણી ઉતરેણ જ હતા
આપડી. અને કાકા હું કહું જ છું ને, આપણે રૂપિયો હસાવે એટલે હસાવે જ.
લગાવું પણ હેડ.
લગાવો ફોન.
એ વખત મને લાગતું જ નતું આમ તો.
ના લાગે કાકા, પણ હું ગમે એવું મોહન થાય ભોગવી દઉં હો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.